સો હેલો ગાઈસ, તો કેમ છો? મજામાં ને? આજે એક નવો વીડિયો લઈને આવ્યા છીએ તમારા વાતમાં, બરાબર? એનું કન્ટેન્ટ કયું છે?
કચેરી.
કચરિયું, બરાબર? તો કચરિયું કચરિયું દળાવવા જવાનું છે આપણે અનાજ દળવાની ઘંટીમાં.
કચેરી બચડ્યું.
જોજો ખાલી, જોરદાર કોમેડી છે, જોવાનું ચૂકતા નહીં. આપણી ટીમ તૈયાર છે બધી, બરાબર? કચોરી લેવા માટે વરઘોડું કાઢ્યું. તમે કેટલા ગોમ ફર્યા ત્યાં કચેરી મળી છે. આ રંભા આવી જો કચેરી લઈને.
પેલા નટુજી કચેરી હવે અમદાવાદમાં છેતરીને આવ્યા છે.
નટુજી અમદાવાદથી કચેરી લાયા ત્રણસો રૂપિયા કિલો, અને આપણા બાજુના ગામમાં મળ્યું એકસો સિત્તેર રૂપિયા કિલો. <laughs> એવી ગારો દીધી, એવી ગારો દીધી, બરોબરની. તો તમે જોવા ચૂકતા નહીં, મજા આવશે.
લેજો પેલા મને કાઢી આલજો.
મારું કાઢી આલો. આ બે
એ
તમે વાત કરો, તમે બે બે હાથ શાંતિ રાખો. હું તમારા બધાને તમારે જે કરવું કરી આલું છું. હારું, શું કરવાનું? આ ચોથી આવી ગયા છીએ વહેલા વહેલા. મારા ધંધાનું શું કરવાનું? મારા ઘઉં દળવાના કે કચરિયું કાઢવાનું? હવે કોઈ મારું ઓનો દાવ કરવો પડશે મારે. હવે આ તો કોઈ નવું લાવો એટલે ફટાફટ.
નવું નહીં તો જો તમને કાઢે ચાલુ, પણ એક શરત, માં અડધું ચોટી જાય તો
તું ચેક કરજે પેલા, કમ્પ્લીટ છે.
ગાઈસ, તો આપણો થોડો સેટઅપ પટી ગયો છે. હવે થોડું વિચાર છે કાળુજી. કાળુજી શું વિચારો?
એ ભલે આવતા લે, इसको कह देना.
હા,
આ કચેરીઓ કાઢી આલજો.
એટલે કચેરી તો ના નીકળે યાર કાકા હોવાથી.
કેમ ના નીકળે?
આ તો અનાજ દળવાની ઘંટી છે, હોય તો ઘઉં, બાજરી, મકઈ એવું બધું દળાય.
અરે એવું તું હોય યાર, આ પૈડા ભરા છે, મારા ડોળા નહીં હોય.
ના ના, તમારે કચેરું કઢાવવું હોય ને એના માટે ગોણીમાં જવું પડે.
હા, આ તો તલ છે, તલ ના નીકળી.
ના નીકળે, આ તો અનાજ દળવાની ઘંટી છે. ગોડા તો આયા છો.
અલ્યા પસાજી,
હા, કેસકો નહીં, આ તો પેલી રોજી
અરે એસકો છો?
અરે એ
રોટી કહેવાય.
ખબર નહીં પડતી, હું વેચાઈ જા તો અમારે શું કરવાનું?
તના
અમે આ લઈને આવ્યા છીએ તો
એ ખેરાલુ બી લઈને જો તમે ઘોણીને મોય કચેરું નીકળો.
એક કામ કરો, પણ આ આ આ બાજરી છે મોય, આ તલ છે બરોબર?
હા, આ બાજરી છે. હા,
તમે તો મોય ચાલશે માગતા
મને નીકળે જ નહીં, ખળાઈ જાય, બધું ચોટી જાય.
એટલે જે નીકળે તમે કાઢી નાખજો.
ના નીકળે કાકા, આપણે વાત સમજો મારી.
અરે જો લઈ જઈએ યાર, તમે અમે યાર આમ તો યાર.
એટલે કાકા અમને આ ભાઈના કાકા સમજાવો.
રોમાજી, હવે શું કરવી?
હા,
એને મારા બળધ્યો જેવો આ પાછું
હવે આટલી બાજુ લઈ જઈએ, બધું બધું પછી લાવવાનું.
કોકને બનાવવું પડશે ને બળધ્યો.
એ કાકા કાઢિયાલો ગમે એવું ચાલે યાર,
હા, ના નીકળે મારા કાકા, સમજો વાત. ના નીકળે, તમારે ગોળી લઈ જાઓ, બધું નીકળી જાય કમ્પ્લીટ.
પણ ઓને કચેરું ખાવું છે હાલ.
કચેરું કાઢી પડશે, ગોળી લઈ જવું પડે.
મારે કચેરું ખાવું છે.
આ તો ઘંટી છે અનાજ દળવાની.
કાકા, મારે કચરિયું ખાવું છે.
પસાજી, આ તમે કહેતા કાઢિયાજી આર્યા,
અરે પણ મેં કીધું તું, પણ એક મનમાં મારા મનમાં કાઢતા આવી રે.
આ આ નહીં યાર, તમારા આ ઘોણી નહીં.
નહીં, તમે ભૂલથી અનાજની ઘંટી ઉપર આવી ગયા છો. કચેરું કાઢવા માટે તો ગોળી પર જવું પડે સ્પેશિયલ.
ઓ ભા, જેવું નીકળે એવું કાઢ્યા લોકો.
હા, ના નીકળે બકા.
મારા માટે ઘંટી ઉપર કચેરીઓ કાઢવા માટે ગોળી પર જો.
શું કરશું લે બધા?
હવે શું કરશું? હું એ જ કહું છું.
જતા રહ્યો ઘેર. કચેરીનું બચેરીનું નામ ના લે તું.
મારે કચરિયું ખાવું છે.
આ દેખાય શું કરવાનું હોય?
લો તાણે હું તો જઉં છું તાણે, હવે હોય તો નહીં નીકળતું. હટલાના મારે લઈ જવું પડશે તાણે. હું તો જઉં છું.
તો પછી હવે તારા અમારે આવવું પડે.
એટલે હેડો તાણે.
લે ગયા.
એમ નથી જવું.
આવો બોલા, આવો પાછું બોલાય, તું બોલે, આવો પાછું બોલાય.
બીજા શું
એ એક મિનિટ, એ કરી આ એનામાં અમારે પાછા બોલાય.
શું લેવા?
તો હજી સેટઅપ નહીં લેવાનું, બધા લાવવાનું આ કચેરીનું.
શું લેવા? ના, તમે જતા રે.
તમે જનારા પટી ગયું. ના, બહાર જઈને બહાર લેવું પડશે. હારો બોટો વાંચો તો
કેમ?
આ મૂર્ખા પી ગયા શું વેલા વેલા? ચલો, વન ટુ થ્રી.
એટલે આ કાકાને બધા ચોથી આયા હતા, પી ગયા હતા હું હવાર હવારમાં. આના દળવાની ઘંટી પર કચેરી કઢાવવા આયા હતા. મને લાગે પોટલી મારી ગયા છે.
હવે તારે એમ કહેવાનું એટલે આ
ના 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 ના.
ઘંટી છે, ઘંટી.
ગાઈસ, તો આપણે હવે હેલકા ધંધો કરવાનો છે. નાગોરીની ભેંસો લાવવાની છે.
હારું, આ તો મકાઈનું દળવાનું છે. હારું, આખો લોટો માર્યો હારું.
નાગોરની.
સારું એક કે શીખો.
હવે તમે એક ચેકઅપ
ઓય
ઓય,
સચિન, તારે કહેવાનું કે કા- કા- એ ચિરાગ ચિરાગ કાકો ને એવું કહેતા હતા.
એનું કે કહેના મેં નહીં કહેના.
ચલો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
રોમાજી, લો તાણે અમે આપણે હેડો તાણે હટલાના તાણે.
કાકા હોભળો, ભાઈ ભાઈ ફ્લોર ફેક્ટરી ઘઉં, બાજરી, મકાઈ દળી આપવામાં આવશે.
હા,
અમે તલતલ લખેલા જ નહીં.
આ વળી કહેતો હતો કે એરા દળી આલજે, કાઢી આલજે, કાઢી આલજે.
અલ્યા પણ મારા મનમાં કોઈ ઘોણી છે એટલે કાઢી આપતા યાર. નહીં પી પીવાનું એ રહ્યું.
હા, તો ખાલી ગોને પણ આ તો
એ તો કાકા હારા હતા કે આપણને કીધું કોઈ નહીં દળાવતું.
તો જવાનો લે
એવું છે એમ?
તમે વળી કહેતા હતા કોઈ દળાશો
હટાવ જવાનું છે
હા તાણે હેડો તાણે હટલાના, બીજું શું તાણે?
દળાશો.
તો જવું પડે ને.
ઓલે હેડો તાણે.
હટલાણા ભેગા થઈ જાવ, ઊભા ના રહેતા હોય.
તાણ તાણ.
સો હેલો ગાઈસ, તો કેમ છો? મજામાં ને? આ અડધું સેટઅપ આપણે થઈ ગયું છે અને અડધું હોય લેવા આવ્યા છીએ આપણી પેપડી.
તમારે એનું હોય બિહારી અને જવાનું છે.
તો જોવાનું ચૂકતા નહીં, બહુ મજા આવવાની છે.
અલે આ પછાજી, આ કચેરીયા તો આપણું વરઘોડું કાઢ્યું છે.
હા તાણા હું એક તો એક કામ કરો, આ એને નહીં લઈ જાઓ.
હા, એ ભર્યા લાવ તો ડબલું.
એને તું બે લે, અમે લે કઢાઈને આવીએ છીએ.
ના, અડધે ના પડો.
અલ્યા તું શું આવશે લે અંગાત લે.
મારે આપવું છે, હું આવીશ.
અલ્યા પછાજી, આ જોકા ગોડો ને જો.
મારે આપવું છે.
આ મોનતો નહીં, પેલી તો એ જ વાત છે તાણા.
ઈ આઈને શું કરશે લે તું?
તાણા
હું જોઈ છે એવી રીતે નેકળા કચેરી.
એટલે તું જોઈન કરે હું
એટલે તારે નહીં જોવું, તારા કઢાઈને લાવીએ છીએ અમે.
ઘેર ઘેર આવીને બીજો કચેરી એવી જ રીતે કાઢી. લાવ, હું પકડું, તમે કોઈ રિક્ષા બિક્ષા બોલાવતા હો, લાવો.
ના. પછાજી શું કરશો? લઈ લેવું?
રોમાજી,
જો તમે રિક્ષા બોલાવતા હો જો.
હા,
હા તો તાણ આપણે રિક્ષા લઈને આવીએ છીએ તાણ, તું એ બે તાણ.
હા
રિક્ષા લઈને આને બધી થતો ના પાછો.
અરે રોમાજી,
હા,
રોમાજી હેડો તાણ આપણે બે જણ.
હારું હેડો.
ગાઈસ, તો ગોડો ફરાર છે, ખબર નહીં શું છે મારો બેટો.
પણ તમારી મિસગાઈડ હો ગઈ इसमें मैं क्या કરું?
ગાઈસ, તો આપણો ગોડો તૈયાર થાય છે, જો ખાલી આ લુગડા બસાટ ઊંધો પહેરી દીધો જો.
બે બે કાકા ભત્રીજા બે ને ગોડા બનાવ્યા છે આ વિડીયો.
સાલા આ ગોડે કા સીન બનાવના કે તમારે તો પેલા બનાવના કે પેલા ડાયલોગ ખબર મારતા સની દેઓલ કે પેલા ખેગારિયા ગોડે કે સીન में ખબર है कैसा मारता है સની દેઓલ બનતા है.
હા, પાગલ.
ફસાઈ.
ગાઈસ, તો જોવાની મજા આવશે, એન્ડ સુધી બન્યા રહેજો. પગે યાર હું કરતા હું
એ મારા કાકોને કેટલા રહ્યા છે?
કખરાની માં ખબર પડતી ખાલી ડબે.
One two.
અંદર જતો. કાજલ, अरे हमें तो अपनों ने लूटा, गैरों में कहा दमता. जहाँ मेरी किश्ती थी डूबी તો પોણી પોણી જો છું તું.
તમે બાઈક લે લે.
મજી કાઢ લીજે, કચેરી કાઢ લે ને લામે પાસ.
ડબો ખખડવો ના જો હો, ખાલી છે ડબ્બા. માટી ભરી ના નહીં ભરવી.
રોલ કેવો તમારું, શું કહેવું માંગો?
ગોડાનો રોલ છે.
ગોડો.
આટલેથી એન્ટ્રી લે. રંભા બાદ જતા. અરે બાઈક આ લઈ લેજો.
Kachariyu Kachariyu જવાન સજી કઢાવા.
લાય લાય.
તમે કે બે
તમે જો કે કાકા કાળુજી લેવા નથી યાર. કમ્પ્લીટ ઘોડા અડધો તરી પછી ઘોડાનો આમ બહાર પકડી ગયો તો એટલે યાર.
હા, એટલા જ લઈએ.
એટલે બાબુજી તું મોબાઈલ રાખ.
પૂરી તો લે.
બટન માર બરોબર.
કાકા મને વેદોડા. એ લાય, એ તો લઈને જશે, લાય કચરિયું કઢાવા જવાનું છે, લાય લે, એ લાય.
બોલતા બોલતા.